આંદોલન કરીએ છીએ, પરંતુ સરકાર વચન તો ઘણાય આપે છે, પરંતુ એકેય વચન સરકાર પૂરા કરતી નથી. એટલે આજનું જે આંદોલન છે એ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં આ રીતે છે. રેલી છે 3 દિવસ. અત્યારે અમે ઓનલાઈન કામગીરી સદંતર બંધ કરેલી છે. ઓફલાઈન કામગીરી, બાળકોના પૂરક પોષણને અમે નુકસાન પહોંચાડેલું નથી. આટલું અમે બાળકોનું વિચારીએ છીએ, છતાં સરકાર અમારું વિચારવા તૈયાર નથી. વધારાની કામગીરીઓ, દિવસે ને દિવસે કામનું ભારણ વધતું જાય છે અને વેતનમાં વધારો કરતી નથી. કોર્ટે ચુકાદો આપી દીધો છે કે આ બહેનોને, આંગણવાડી વર્કર હેલ્પરને ત્રીજા ચોથા ગ્રેડમાં સમાવેશ કરવો અને જ્યાં સુધી ન કરે ત્યાં સુધી લઘુત્તમ વેતન આપવું. તો અમારો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે, જ્યાં સુધી કાયમી ન કરે ત્યાં સુધી. અને જે FRSની કામગીરી છે એ બહેનોને ખૂબ જ ત્રાસ પમાડે એવી છે કે સતત મોબાઈલમાં કામગીરી કરવી પડે છે. કરવામાં કોઈને વાંધો નથી, પરંતુ એપ્લિકેશન એવી છે કે